Beautiful.
ચાલો, જય માતાજી.
अरे, कहना क्या चाहते हो?
દાદા, લો, જય માતાજી દાદા.
જય માતાજી.
શું નામ છે તમારું?
અરવિંદ.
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 શું થયું તમને પગમાં?
અરવિંદ નહીં, અરવિંદ.
અરવિંદ, ઓકે. શું થયું તમને પગમાં?
પગમાં તો મને બહુ પહેલા એક્સિડન્ટ થયેલું.
એવું છે, ઓકે. રહેવાનું અહીંયા જ છે? ઓકે, ચાલો જમી લેજો. ચાલો, જય માતાજી.
જય માતા.
જય માતાજી. ચાલો, જય માતાજી. જય માતાજી સર.
જય માતાજી.
લો સર.
क्या प्रसादी?
પ્રસાદી.
अरे इतनी नहीं, हाँ, फिर बात नहीं, प्रसादी के लिए ले लो।
હા સર, લઈ લો, લઈ લો, કંઈ વાંધો નહીં.
ये तो आपने प्रसादी।
સર, શું નામ છે તમારું?
કિરણ ચૌધરી.
કિરણ ચૌધરી. ઓકે સર, તમે અહીંયા ડ્યુટી કરો? ચાલો સર, જય માતાજી.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
જય માતાજી દોસ્તો, તમારું સ્વાગત છે મારા ગુજરાતી બ્લોગની અંદર. તો ગાઈસ, સવારે આપણે નીકળી ગયા લાલભાઈ સ્ટેડિયમની અંદર ક્રિકેટ રમવા માટે. જોઈ શકો છો, લાલવાડી સ્ટેડિયમમાં અમે સીધો પ્રવેશ મેળવતા મેં ગાડી પાર્ક કરી, પછી હું નીકળી ગયો સીધો અંદર ગેટની તરફ. ગેટની તરફ જોતા મિત્રો મળી ગયા. મિત્રો સીધા અમે લોકો ગયા અંદર એકેડમીની પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી. આ તમે જોઈ શકો છો કે આજે વરસાદ પણ આવેલો હતો, તો આજે મેં બહાર પ્રેક્ટિસ નથી કરી, સીધા મેં નેટની અંદર પહોંચી ગયા. સર નહોતા, સરનો વેઇટ કર્યો થોડીક વાર, પછી કીટ પહેરી. આ જો હેલ્મેટ છે, મારું બેગ છે અને પેકેટ.
Good bye, ગયા.
તો ચાલો ઝડપથી, આજે મારી બેટિંગ હતી તો પેટઅપ થઈ ગયો રેડી. અને જોઈ શકો છો, મારી દોસ્તો પણ પેટઅપ થવા લાગ્યા છે. હવે મિત્રો બોલિંગ કરવાની સ્ટાર્ટ કરશે અને હું પણ બેટિંગ કરવાનો છું. અને આ બેટિંગ રમીને સીધો હું બહાર આવ્યો, મને ખૂબ જ પરસેવો થયો. ચાલો, થોડીક વાર હું જવાનો હતો ઘરે. તમે જોઈ શકો છો, પછી સીધો હું નીકળી ગયો બહાર અને થોડું મેં પાણી પીધું. જે વરસાદમાં બહુ મસ્ત આવેલો. પાણી પીને સીધા નીકળી ગયા સ્ટેડિયમની બહાર. આ છે આપણી ગાડી. સીધો નીકળી ગયો ઘરે આવવા માટે.